ખેડામાં ઉત્તરાયણ પર્વના ઉપલક્ષ્યમાં બનતી પતંગ માટે નડિયાદનું એક મોટું હબ સમાન છે. ખેડા જિલ્લાના નડિયાદ શહેરમાં બનતી પતંગ જે સમગ્ર ગુજરાતમાં પ્રખ્યાત છે. પતંગ રસિયાઓ વિવિધ પ્રકારની પતંગો ચગાવી ઉત્તરાયણનો આનંદ માણતા હોય છે. આ પતંગ ઉદ્યોગના હબ એવા નડિયાદમાંથી પતંગો રાજ્યના ખૂણે ખૂણે પહોંચાડવામાં આવે છે. ઉત્તરાયણનું પર્વ હવે નજીક છે ત્યારે બજારોમાં અવનવા પતંગો જોવા મળી રહ્યા છે. પતંગ રસિયાઓ વિવિધ પ્રકારની પતંગો ચગાવી ઉત્તરાયણનો આનંદ માણતા હોય છે. ત્યારે આ પતંગો પતંગ ઉદ્યોગના હબ ગણાતા નડિયાદ શહેરમાંથી રાજ્યના ખૂણે ખૂણે પહોંચાડવામાં આવે છે. ખેડા જિલ્લાનું નડિયાદ શહેર પતંગ પતંગ બનાવવાના વ્યવસાય માટે જાણીતું છે. પતંગ રસિયાઓની ફેવરેટ ચીલ પતંગ નડિયાદમાં બનાવાય છે. નડિયાદ શહેરમાં પતંગ બનાવતા અનેક ગૃહ ઉદ્યોગો આવેલા છે, જ્યાં હજારો કારીગરો દ્વારા સમગ્ર વર્ષ દરમિયાન પતંગો બનાવવામાં આવતા હોય છે. ત્યારે નડિયાદમાં રોજની લગભગ બે લાખ જેટલી પતંગો બનાવવામાં આવે છે.
મકર સંક્રાંતિ એટલે ઉત્તરાયણ. ઉત્તરાયણને હવે ગણતરીના જ દિવસો બાકી છે ત્યારે વાત કરીશું ખેડા જિલ્લાના નડિયાદ શહેરની, કે જે પતંગનું હબ ગણાય છે. જે પતંગોનું પ્રોડક્શન, જે મેન બનાવટ છે તે નડિયાદ શહેરમાં થાય છે. આવો જાણીએ પતંગો કઈ રીતે બને છે ને એક પતંગ બનાવવામાં કેટલા માણસની મહેનત હોય છે. જી, આપણું નામ?
ફારૂક હુસેન મલેક.
જી, આ પતંગનો વ્યવસાય કેટલા વર્ષથી તમે કરી રહ્યા છો ને એક પતંગ બનાવવામાં કેટલા માણસની મહેનત હોય છે?
આ હું વ્યવસાય લગભગ પચીસ એક વર્ષથી કરું છું. મારું પોતાનું ગૃહ ઉદ્યોગ ચાલે છે. ત્રણ ચાર કારીગર, ચાર પાંચ કારીગર કંઈક ગૃહ ઉદ્યોગમાં બેસે, બહાર બીજા લેડીઝ કામ કરે, પ્લસ પાંચથી છ કારીગર પાસે જાય, પાંચથી છ જણ કામ કરનાર વ્યક્તિ હોય એમની પાસે જાય ત્યારે આ પતંગ તૈયાર થાય.
હજુ હું ગયા નહીં, ભાઈ, જાને ફોન કરું. હું ના ના, હું જાને બાત કरूंगा.
અને આ લગભગ અમે બધી સાઈઝમાં પતંગો બનાવતા હોઈએ. ત્રણ વાળીથી ત્રણ વાળી સત્યાવીસની પતંગ, સાડા ત્રીસની પતંગ, સાડા ચોત્રીસની પતંગ, દરેક સાઈઝમાં પતંગ બનતી હોય.
કરતા हूँ फोन, जाने दो जाए।
અને દરેક સાઈઝની પતંગ બનવામાં દરેક કારીગરનું લેબર વર્ક અલગ હોય. નાની પતંગનું લેબર વર્ક નીચું હોય, જેમ જેમ મોટી પતંગ હોય એનું લેબર વર્ક વધારે હોય. એ રીતે આ ધંધાની અંદર હું પચીસ એક વર્ષથી સંકળાયેલો છું. અને બધા કારીગરો દરેક અહીં લગભગ આ આ એરિયામાં કમસે કમ પચાસેક એવા મેન્યુફેક્ચર હશે કે જે ગૃહ ઉદ્યોગ ચલાવનાર, તો એ બધી બધાના કારીગરો પોતપોતાની રીતે કામ કરતા હોય અને એમનું લેબર ચાર્જ બધાનું જે રીતે સાઇઝ પ્રમાણે હોય અને સાઇઝ પ્રમાણે લોકો લેબર કામ કરતા હોય. પતંગનું પ્રોડક્શન ઓછું થયું છે એટલે પતંગનું પ્રોડક્શન ઓછું થયું. ગ્યારમા મહિના સુધી બજારમાં વેપારીઓ દેખાતા નહોતા, માલનું વેચાણ નહોતું, એટલે લોકોએ મેન્યુફેક્ચર જે બનાવનાર છે એમણે ઘણું ઘણું શાંતિથી કામ લીધું છે. એટલે કોઈએ વેપારીઓ, બજારના જે વેપારી છે એમણે પણ બહુ ધીરજથી કારીગરોને કામ આપ્યું છે અને આગળ કામ ચાલ્યું જ નથી. એ કામ ના ચાલવાથી આજે બારમા મહિનાની અંદર છેલ્લા પહેલી તારીખથી બજારમાં તેજી છે. બહારના વેપારીઓ બજારની અંદર ફરતા થઈ ગયા છે, માલ લઈ જાય છે ધંધો કરવા માટે, એટલે પતંગમાં એકદમ ઉછાળ આવ્યો છે. એટલે લેબર ચાર્જ વધ્યું છે, એના હિસાબે પતંગની અંદર થોડું ભાવ અપ થયેલું છે.
આ જે આપણે વાત કરી કે નડિયાદ શહેરમાં પતંગ બનાવટનું હબ ગણાય, કે જે નડિયાદ શહેરમાં પતંગોની બનાવટ છે ને કે આખા ગુજરાતમાં અને બધી જગ્યાએ પ્રખ્યાત છે. બુલેટિન ઇન્ડિયા સાથે પ્રતિક ભટ્ટ, નડિયાદ.